નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના વિશે ચર્ચા કરવાના છે કે જેમાં તમને કઈ રીતે લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે એપ્લાય કઈ રીતે કરી શકશો અને આ યોજનાનો તમે લાભ કઈ રીતે લઈ શકશો વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો આ વિડીયોમાં. મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એ મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલી છે, જેનો ઉદ્દેશ્ય મહિલાઓને સગર્ભા દિવસો દરમિયાન નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, હવે મિત્રો આગળ જોઈએ કે આ યોજનાનો લાભ કઈ રીતે લેશું, તેના કયા કયા ફાયદા છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે અરજી કઈ રીતે કરી શકશો તે આપણે હવે આગળના વિડીયોમાં જોઈએ છે. મિત્રો મિત્રો આ યોજના અંતર્ગત જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે માતાની ઉંમર ઓગણીસ વર્ષ કે તેનાથી વધુ હશે ત્યારે તમને પાંચ હજાર રૂપિયાનું રોકડ રકમ મળવાપાત્ર છે. મિત્રો, અને આ જે રકમ છે મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે તમને રોકડ પ્રોત્સાહન આપવામાં આવશે. આ પ્રોત્સાહન તમને ત્રણ હપ્તામાં આપવામાં આવશે, જેમાં તમને પ્રથમ હપ્તો છે તે એકસો પચાસ દિવસે, બીજો હપ્તો છે તે એકસો એંસી દિવસે અને ત્રીજો હપ્તો તમને બાળકના જન્મ સમયે મળવાપાત્ર રહેલો છે. મિત્રો, આ યોજના એવી છે કે જેમાં મહિલાઓ કામ કરતી હતી પરંતુ સગર્ભા અવસ્થાને કારણે પોતાની નોકરી ગુમાવી દીધી છે તેવી મહિલાઓ માટે પણ આ યોજના છે. મિત્રો, હવે મિત્રો આપણે વાત કરીએ કે આ યોજના અંતર્ગત સગર્ભા સ્ત્રીઓના પોષણની દૈનિક જરૂરિયાતને પહોંચી વળે તે માટેની આ એક યોજના છે. એટલે કે મિત્રો, જે તમને પાંચ હજાર રૂપિયા આપવામાં આવે છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જ્યાં બહેનો કામ કરતા હતા પરંતુ હવે કામ કરી શકતા નથી તો આર્થિક લોડ ન આવે અને તમારે જે જરૂરિયાત પ્રમાણે પોષણ તમને મળી રહે તે માટેની આ એક સરકાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવેલી છે. મિત્રો, આ યોજનાનો લાભ તમારે લેવો હોય તો તમે નજીકના આંગણવાડી કેન્દ્રોમાં જઈ શકો છો અને ત્યાં તમારી નોંધણી કરાવી શકો છો. હવે મિત્રો, આપણે એક વખત ઉપરથી સમરી જોઈ લઈએ કે કઈ રીતે છે. તો મિત્રો, યોજનાનું નામ છે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના. વિભાગ કયો લાગુ પડશે? મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. કોને લાભ મળશે મિત્રો? તો કામ કરતી સગર્ભા સ્ત્રીઓને મળશે અને મળવાપાત્ર સહાયમાં તમને પ્રોત્સાહન રકમ મળવાપાત્ર રહેલી છે. મિત્રો, હવે મિત્રો મેં તમને કીધું એ પ્રમાણે કે જે તમને પાંચ હજાર રૂપિયા મળશે પરંતુ તે તમને ત્રણ હપ્તામાં મળશે. તો આ ત્રણ હપ્તા આ રીતે હશે કે પ્રથમ હપ્તો હજાર રૂપિયાનો હશે, જ્યારે તમે આંગણવાડી કેન્દ્ર અથવા તો માન્ય આરોગ્ય સુવિધા કેન્દ્ર પર જઈ અને સગર્ભા અવસ્થાની પહેલી નોંધણી કરાવશો ત્યારે તમને હજાર રૂપિયા આપવામાં આવશે. બીજો હપ્તો તમને બે હજાર રૂપિયાનો રહેશે, જ્યારે ગર્ભ અવસ્થાના છ મહિના થઈ જાય ત્યારબાદ તમને બે હજારનો હપ્તો તમને મળશે. મિત્રો, હવે મિત્રો ત્રીજો હપ્તો કઈ રીતે મળશે તેને થોડીક એક વિગત છે તે તમને આપી દઉં છું.
ત્રીજો હપ્તો પણ તમારે બે હજાર રૂપિયાનો મળશે. પરંતુ આ તમને બાળકનો જન્મ થઈ ગયા બાદ બાળકને બીસીજી, ઓપીવી, ડીપીટી અને હેપેટાઇટિસ બી અથવા તો તેને સમકક્ષ અવેજીનું પ્રથમ ચક્ર પ્રાપ્ત થયું હશે ત્યારે તમને બે હજાર રૂપિયા મળશે. આમ ટોટલ તમને હિસાબ કરીએ તો પ્રથમ હપ્તામાં તમને હજાર રૂપિયા, બીજા હપ્તામાં તમને બે હજાર રૂપિયા અને ત્રીજા હપ્તામાં પણ તમને બે હજાર રૂપિયા, તો આમ ટોટલ તમને પાંચ હજાર રૂપિયા તમને મળવાપાત્ર રહેલા છે મિત્રો. હવે મિત્રો, આમાં થોડીક એક બીજી પણ વ્યવસ્થા છે જે તમને જણાવી દઉં છું. મિત્રો, આમાં તમને લાભાર્થીઓને સંસ્થાકીય પ્રસૂતિ માટે જનની સુરક્ષા યોજના અંતર્ગત તમને પ્રોત્સાહન પ્રાપ્ત થશે અને જેએસવાય હેઠળ મળેલા પ્રોત્સાહનનો હિસાબ પ્રસૂતિના લાભો માટે કરવામાં આવશે, જેથી એક મહિલાને સરેરાશ છ હજાર રૂપિયા મળશે. મિત્રો, અત્યારે મેં તમને જે કીધું છે તે બે યોજના એક મર્જ થશે, જેના અંતર્ગત તમને ટોટલ છ હજાર રૂપિયા મળશે. તો મિત્રો, તમે કન્ફ્યુઝ ન થાઓ એટલે પાછો રિપીટ કરી દઉં છું કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત તમને પાંચ હજાર મળશે અને જનની સુરક્ષા યોજના અંતર્ગત બીજા હજાર રૂપિયા મળશે. આમ તમને ટોટલ સરેરાશ હું તમને હિસાબ કરું તો છ હજાર રૂપિયા તમને મળવાપાત્ર રહેલા છે મિત્રો. હવે મિત્રો, કદાચ તમારે નજીકના આંગણવાડી કેન્દ્ર પર જવું નથી તો તમે કઈ રીતે ઓનલાઈન અરજી કરાવી શકશો તે પણ હું તમને અહીં જણાવી દઉં છું મિત્રો. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે તમારે આ વેબસાઇટ ઉપર જવું પડશે. વેબસાઇટ નામ છે P M M V Y dot N I C dot in. ત્યાં જઈને તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો. મિત્રો, જો આ તમારે રજીસ્ટ્રેશન ન કરાવવું હોય, નજીકના આંગણવાડી કેન્દ્ર અથવા તો આશા વર્કરનો સંપર્ક કરી અને તમે આસાનીથી આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે મિત્રો, આ યોજના હેઠળ તમારે જો પોર્ટલ પર નોંધણી કરવી હોય તો અમુક વસ્તુ છે કે જે તમારે માહિતી નીચે રાખવી જોશે, જેથી કરીને જ્યારે તમે ફોર્મ ભરવા બેસો ત્યારે તમને આ માહિતી કામ આવશે. જેમાં તમારે લાભાર્થીનું નામ, આધાર નંબર, મોબાઈલ નંબર, સરનામું અને એલએમપી એટલે કે છેલ્લા માસિક સ્ત્રાવની તારીખ તમારે યાદ રાખવી પડશે. આ ઉપરાંત તમારે બાળકની જન્મ તારીખ, પછી ઓપીવી, ડીપીટી, બીસીજી અને એચઈપીબી એટલે કે આ બધી છે મિત્રો રસી છે, તે રસીના નામની તમારે જે તારીખ છે તે તમારે યાદ રાખવી પડશે મિત્રો. તો મિત્રો, અહીં સુધીની ટોટલ વસ્તુ મેં તમને સમજાવી દીધી છે. જો મિત્રો હજી તમને કંઈ વસ્તુ સમજાણી ન હોય તો તમે મને કમેન્ટ દ્વારા પૂછી શકશો, અમારી ટીમ તેનો જવાબ જરૂરથી આપશે. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક કરો અને દરેક સાથે તમે શેર પણ કરો, અને જો આવા જ યોજનાને લગતા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.